નમસ્કાર મિત્રો, રફુ ચક્કર વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે તમને સાત ઘાટી રાજેન્દ્રનગર હિલ સ્થાન વિશેની સમજૂતી આપીશું. તો ચાલો મિત્રો, રાજેન્દ્રનગર હિલ સ્ટેશન પર. નમસ્કાર મિત્રો, સ્વાગત છે. આ એક ટ્રીપ ડેસ્ટિનેશન છે. અમદાવાદ કે હિંમતનગરમાંથી દિવસમાં જઈને સાંજે પરત આવવું સરળ છે. સાત ઘાટી, સાત ઘાટી નામ એનું કારણ એ છે કે અહીંયા સાત જુદી જુદી ઘાટીઓ નજરે પડે છે. ઉપર પહાડી ટોચ પરથી દૂર સુધી લીલાછમ ખેતરો, નાના ગામડા અને પહાડી વન પ્રદેશ નજરે પડે છે. વરસાદી મોસમમાં આ વિસ્તાર ધોધ અને ધુમ્મસથી ઘેરાયેલો હોય છે, જેને કારણે અદ્ભુત દ્રશ્યો મળે છે. આ સ્થળ સનસેટ પોઈન્ટ માટે ખૂબ પ્રખ્યાત છે. સાંજના સમયે સૂર્ય અસ્ત થતો હોય ત્યારે ઘાટીઓ પર પડતા કિરણ પ્રકાશ નજારો અદ્ભુત બને છે. ફોટોગ્રાફી પ્રેમીઓ માટે આ એક અદ્ભુત જગ્યા છે. હવે તમે સાત ઘાટી જે છે એ ત્યાં તમે કેવી રીતે પહોંચશો? તો એ હિંમતનગર શામળાજી હાઈવે પરથી થોડુંક ડાયવર્ઝન લઈને રાજેન્દ્રનગર જવું પડે છે અને અહીંયા સીધું એસટી બસ મળતું નથી, એટલે પોતાનું વાહન શ્રેષ્ઠ વિકલ્પ હોય છે. સાત ઘાટીની આ અદ્ભુત નજારો આપ નિહાળી રહ્યા છો મિત્રો. મિત્રો, ટૂંકમાં કહીએ તો અરવલ્લી ગિરિમાળા ભારતની પ્રાચીનતમ પર્વતમાળા છે, જે કુદરત, પર્યટન, ધર્મ અને ઇતિહાસ ચારે માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો આવા જ વિડીયો જોવા માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલ the Rafuchakkar. નમસ્કાર.